નમસ્કાર. આજની પ્રેસ વાર્તામાં તમામ મીડિયાના મિત્રોનું હું અહીંયા ગુજરાત પ્રદેશ youth Congress વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતની અંદર અને દેશની અંદર ઘણા સમયથી જે વર્તમાન સરકાર છે એને લઈને અનેક રીતે ખેડૂતો પરેશાન છે અને ખેડૂતો સરકારની જે જે એક પ્રકારની જે પોલિસી છે અને નીતિઓ જે બરાબર યોગ્ય સરકારમાં સરકાર ખેડૂતો માટે નથી બનાવી રહી અને તેને લઈને ખેડૂતો પણ દેવાના ડુંગરા તળે દટાઈ ગયા છે. થોડા સમય પહેલાં, એટલે લગભગ ગયા છઠ્ઠા મહિનાની અંદર ગુજરાતની અંદર ખૂબ જ એક વાવાઝોડું આવ્યું હતું ને એ બિપરજોન વાવાઝોડામાં ગુજરાતના ખેડૂતોને મોટા પાયે તબાહી થઈ હતી, જેની અંદર દરિયા કિનારે રહેતા ખેડૂતો અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ જેવા જે જિલ્લાઓ છે એની અંદર ખૂબ જ ભારે તબાહી મચી હતી. સરકારે એના પછી જ્યારે વાવાઝોડું આવ્યું અને એના પછી સરકારે તરત જુદા જુદા સર્વે કરાયા હતા અને સર્વેની અંદર સરકારે જુદી જુદી સહાયની જોગવાઈ કરી હતી, પરંતુ આજે એક વર્ષની નજીક થવા આવ્યું છતાં બી સરકાર ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટેની જે નીતિ છે એ એઓની નિષ્ફળ નીતિ સાબિત થાય છે. કારણ કે હમણાં થોડા સમય પહેલાં જ્યારે બી ખેડૂતોની અંદર ખેડૂતોની જે જમીનનું જે ધોવાણ થયું છે અને જમીનનું જ્યારે બી ધોવાણ થાય છે ત્યારે ખેડૂતોને ખૂબ ભારે નુકસાન થાય છે, કારણ કે આ જે બિપરજોય વાવાઝોડું આવ્યું એમાં ખેતરોના ખેતરો તણાઈ ગયા હતા. એને લઈને સરકારે એક સર્વે કરાયું હતું અને સર્વેની અંદર જે સરકારે સર્વે કરાયું હતું એમાં સરકારે જ્યારે બી આપણે ભૂતકાળમાં જ્યારે આવી રીતે કુદરતી આપત્તિ આવી હોય ત્યારે પણ સરકારે જ્યારે બી સહાય ચૂકવી ચૂકવી હતી એમાં પણ ક્યાંક ને ક્યાંક મિસ્ટેક જણાઈ હતી. અને આ વખતે જે બિપરજોન વાવાઝોડું આવ્યું છે એમાં સરકારે જ્યારે સહાય ચૂકવવાની વાત કરી ત્યારે હમણાં થોડા સમય પહેલાં જ સરકારે એક પરિપત્ર જાહેર કર્યો અને પરિપત્રમાં એવો ઉલ્લેખ કર્યો એવો કે ખેડૂતોને જે જમીન ધોવાણ થયું છે એમાં માત્ર બે હેક્ટરની અંદર જે લોકોને નુકસાન થયું છે એઓને જ સહાય આપવામાં આવશે. એના પહેલાં જે સરકારી જે સર્વે કરાય એમાં ખૂબ જ મોટી યાદી બનાવવામાં આવી, યાદી જાહેર કરી. જાહેર કર્યા પછી ખેડૂતોના યાદીની અંદર ખેડૂતોના નામ આવે એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આશા બંધાઈ કે જમીનનું જે ધોવાણ થયું છે એમાં આપણને સરકાર સહાય આપશે. યાદી જાહેર થઈ પછી એના પછી તાત્કાલિક બીજી સરકાર યાદી જાહેર કરે છે સર્વે કરાવીને, અને એની અંદર પછી જ્યારે બી યાદીમાં ખેડૂતોના નામ આવે છે અને એના પછી તાત્કાલિક સરકાર હમણાં થોડા સમય પહેલાં જ એક પરિપત્ર જાહેર કર્યો અને પરિપત્રની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો કે માત્ર ને માત્ર બે હેક્ટરમાં જે લોકોને નુકસાન થયું છે એઓને જ સહાય ચૂકવવામાં આવશે.
સરકારશ્રીને મારો એ પ્રશ્ન છે કે જ્યારે બી મતો લેવાની જ્યારે બી વાત આવે છે ત્યારે ખેડૂતોને લોભામણી તમે જાહેરાત આપીને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક તમે ભોળવતા હોવ છો, પરંતુ જ્યારે બી આ બિપરજોન વાવાઝોડું આવ્યું ને એમાં સૌથી જે પ્રભાવિત જે વિસ્તાર હતો એ બનાસકાંઠાના ધાનેરા તાલુકો પ્રભાવિત હતો. અને એમાં એક ગામ છે જડિયા ગામ કરીને, ધાનેરા ધાનેરાથી અગિયાર કિલોમીટર દૂર આવેલું જે ગામ છે, એ આખું ગામ લગભગ મારા ખ્યાલથી તબાહ થઈ ગયું હતું. ખેડૂતોને ભયંકર નુકસાન થયું હતું અને એની અંદર જે ખેડૂતોની જે જમીન હતી, જે દસ વીઘા જમીન હોય, વીસ વીઘા જમીન હોય કે પાંચ વીઘા જમીન હોય, એમાં ખેડૂતોના ખેતરોના ખેતરો તણાઈ ગયા હતા. અને જ્યારે બી આ સરકારે જ્યારે બી સર્વે કરાવીને યાદી તૈયાર કરી ત્યારે એમાં ખેડૂતોના નામ આવ્યા, પણ માત્ર ને માત્ર બે હેક્ટર જે જમીન હોય એને સહાય આપવામાં આપવાનું નક્કી કર્યું છે. મારો સરકારશ્રીને એ પણ સવાલ છે કે ધારો કે તમે બે હેક્ટર જમીન ધારો કે એઓને તમે સહાય આપો છો, તો એનાથી ત્રણ હેક્ટર જમીન હોય ને એઓને આખું ખેતર તણાઈ ગયું હોય છતાં બી તમે એક રૂપિયો એને સહાય ના આપો તો એ યોગ્ય વાત નથી. સરકારને ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટેની જે એ હોય, જે ખેડૂત વિરોધી જે સરકાર છે એની આ એક ઉદાહરણ જે સરકાર જે પૂરું પાડ્યું છે એવું મને લાગી રહ્યું છે. સરકારને બીજી મારે એ વાત કહેવી છે કે જ્યારે બી આપણે ખેડૂતોની અંદર આઠ અ જે ફોર્મ આવે છે અને એની અંદર માત્ર જે બે હેક્ટરમાં જે જમીન નોંધાયેલી છે એ લોકોને સહાય આપવાની જે એ લોકોએ જોગવાઈ કરી છે, એ આમ રીતે જોવા જઈએ તો ખેડૂતોને ખૂબ જ જે નુકસાન થયું છે એનાથી ખેડૂતોને કોઈ સહાયનો કોઈ લાભ મળતો નથી. આ જે ખેડૂતોને જ્યારે બી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોને રાજી ખુશી કરવા માટે, મત લેવા માટે જ્યારે ખેડૂત સન્માન નિધિની વાત કરવામાં આવે અને છ હજારનો રૂપિયાનો હપ્તો આપીને એઓની જોડેથી મત લેવા માટેની વાત ક્યાંક ને ક્યાંક કરતા હોય છે અને ખેડૂતોને મતલબ લોભામણી જાહેરાતમાં ફસાવાની વાત કરતા હોય છે. દેશના વડાપ્રધાન અવારનવાર આપણે અહીંયા કહેતા હોય છે કે અમે ખેડૂતો માટેની વિવિધ પ્રકારની સુખાકારીની યોજના બનાવીએ છીએ, પરંતુ આ છ મહિ છ છઠ્ઠા મહિનાની અંદર જ્યારે બી આ બિપરજોન વાવાઝોડું આવ્યું હતું, પરંતુ હજી સુધી સરકારે કોઈ પ્રકારની એઓને સહાય નથી ચૂકવી. માત્ર માત્ર આ પણ એક જે પરિપત્ર છે, આ હમણાં તાજેતરમાં જ આ સરકારે જ પરિપત્ર ઇસ્યુ કર્યો છે અને એમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ભલે નો તો દસ વીઘાની અંદર કે નો તો દસ હેક્ટર હોય, એઓને જમીન તણાઈ ગઈ હોય તો એને કોઈ સહાય નહીં આપવામાં આવે. માત્ર ને માત્ર બે હેક્ટરમાં જે નુકસાન નુકસાન જે જે જમીન ધરાવે છે એઓને જ આ સહાય આપવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર ખેડૂતો માટે અન્યાય કરી રહી છે. તો આ જે સરકારને અમારા વતી મારે એવું કહેવું છે કે આ જે ખેડૂતો માટેની જે યોગ્ય નીતિ બનાવી અને તમે સહાય ચૂકવો એની જ આ મીડિયા મારફતે હું જાણ કરવા માગું છું.